નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો Update Corner. મુંબઈ માટે સૂર્યાની સોમી મેચ સ્પેશિયલ જર્સી મળી. IPLના ઇતિહાસમાં હાર્દિક પાંચ વિકેટ લેનારો પહેલો કેપ્ટન બન્યો. હાર્દિક પંડ્યાના નામે સૌથી મોટો રેકોર્ડ નોંધાયો. tilakvarma રિટાયર્ડ આઉટ થયો. હવે જો આગળ વાત કરીએ તો ipl બે હજાર પચીસની સોળમી મેચ લખનૌ સુપર જાયન્ટ્સ અને mumbaiindians વચ્ચે એકાના સ્ટેડિયમ ખાતે રમાઈ હતી. પ્રથમ બેટિંગ કરતા લખનૌએ બસો ચાર રનનો લક્ષ્યાંક આપ્યો હતો, જેના જવાબમાં મુંબઈ ફક્ત એકસો એકાણું રન જ બનાવી શક્યું હતું. આ રીતે એલએસજીએ મેચ બાર રનથી જીતી હતી. હવે લખનૌ સુપર જાયન્ટ્સ અને mumbaiindians વચ્ચે થયેલી ipl બે હજાર પચીસના સોળમા મુકાબલામાં હાર્દિક પંડ્યાએ ઇતિહાસ રચી દીધો. હકીકતમાં hardikpandya ipl બે હજાર પચીસના ઇતિહાસમાં એક મેચમાં પાંચ વિકેટ લેનાર પહેલો કેપ્ટન બન્યો છે. હાર્દિકનું પહેલા આ કારનામું આ લીગમાં કોઈ કરી શક્યું નથી. પહેલી ઇનિંગની છેલ્લી ઓવરમાં હાર્દિકે આ રેકોર્ડ પોતાના નામે કર્યો, જ્યારે આકાશદીપને પવેલિયનનો રસ્તો બતાવ્યો. હાર્દિકની ipl બે હજાર પચીસમાં પહેલો પંજો છે. એટલું જ નહીં, ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પહેલીવાર કોઈ મેચમાં ભારતીય ઓલરાઉન્ડરે પાંચ વિકેટ લીધી છે. આ મેચમાં ટોસ જીતીને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય કર્યા બાદ હાર્દિકે બોલથી જ જબરજસ્ત પ્રદર્શન કર્યું અને ચાર ઓવરમાં છત્રીસ રન આપીને પાંચ શિકાર કર્યા. તેને એડન માર્કરમ, નિકોલસ પૂરન, ડેવિડ મિલર અને રિષભ પંત જેવા ખતરનાક બેટ્સમેનને પવેલિયનનો રસ્તો બતાવ્યો. તેનો પાંચમો શિકાર આકાશદીપ બન્યો. બદલી દીધો સોળ વર્ષનો ઇતિહાસ. હાર્દિક પંડ્યાએ પાંચ વિકેટ લઈને સોળ વર્ષનો ઇતિહાસ પણ બદલી દીધો છે. હકીકતમાં કેપ્ટન તરીકે IPLના કોઈ એક મેચમાં સર્વશ્રેષ્ઠ બોલિંગ આંકડાનો રેકોર્ડ અનિલ કુંબલેના નામે હતો. તેને બે હજાર નવમાં ડેક્કન ચાર્જર્સ વિરુદ્ધ સોળ રન આપીને ચાર વિકેટ લીધી હતી. હવે હાર્દિક પંડ્યાએ આ રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. પાંચ વિકેટમાં છત્રીસ રન સાથે હાર્દિક કેપ્ટન તરીકે ipl મેચમાં શ્રેષ્ઠ બોલર બની ગયો છે. આ સાથે મુંબઈ માટે સૂર્યાની સોમી મેચ હતી અને સ્પેશિયલ જર્સી પણ મળી હતી. જ્યારે સૂર્યકુમાર યાદવે તેતાલીસ બોલમાં સડસઠ રન બનાવ્યા હતા. છેલ્લી ઓવરમાં એક વિચિત્ર ઘટના બની, જેમાં સ્ટાર ભારતીય બેટ્સમેન tilakvarma સામેલ હતો. અંતે hardikpandya અને તિલક વર્માએ જીતની આશા બંધાવી, પરંતુ તિલક વર્માને ચોવીસ બોલમાં પચીસ રન બનાવી રિટાયર્ડ આઉટ કરવાનો નિર્ણય કર્યો. આ નિર્ણય ખૂબ ગંભીર હતો. લખનૌના બસો ચાર રનના ટાર્ગેટ સામે મુંબઈની ટીમ વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને એકસો એકાણું જ રન બનાવી શકી. લખનૌ સુપર જાયન્ટ્સ સામેની ipl મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને ત્રીજી હારનો સામનો કરવો પડ્યો. ઇમ્પેક્ટ પ્લેયર તરીકે આવેલા તિલક વર્માએ પચીસ રન બનાવ્યા, પરંતુ આ માટે તેણે ત્રેવીસ બોલ રમ્યા અને તે મોટા શોટ ફટકારવામાં નિષ્ફળ રહ્યો.
આ પછી તેને નિવૃત્ત કરવામાં આવ્યો અને ઓગણીસમી ઓવરમાં તેને આઉટ કરવામાં આવ્યો. મુંબઈ ઇન્ડિયન્સની ટીમ વચ્ચે ઘણા અણબનાવો ચાલી રહ્યા હોય તેવા દ્રશ્યો સ્ટેડિયમ વચ્ચે જોવા મળ્યા અને આગળ જતા ટીમની અંદર શું ફેરફાર થાય છે તે પણ જોવું રહ્યું.